વકીલાતથી કારકિર્દી ઘડવાનું સપનું પૂરું કરવા gandhiji દેવું કરીને ઇંગ્લેન્ડ ગયા. ઇંગ્લેન્ડમાં તેઓએ કાયદાનું શ્રેષ્ઠ જ્ઞાન મેળવ્યું. અંગ્રેજીમાં ભારે નિપુણ થયા. એ સમયના અગ્રણી વકીલોનું માર્ગદર્શન પણ લીધું. છતાં જ્યારે વકીલાતની ડિગ્રી લઈને gandhiji હિન્દુસ્તાન પરત ફરે છે ત્યારે તેમને નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. મુંબઈમાં શરૂ કરેલી નવી સવી ઓફિસને માત્ર 6 મહિનામાં તાળા મારવાનો વખત આવ્યો. મોહનથી મહાત્મા શ્રેણીમાં આજે gandhiji ને વકીલાતના વ્યવસાયમાં આરંભમાં મળેલી નિષ્ફળતા વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું Kiran Kapure અને તમે જોઈ રહ્યા છો navajivan News. કારકિર્દીના આરંભે યુવાન મોહને અનેક સંઘર્ષોનો સામનો કર્યો હતો. પત્નીના ઘરેણાં વેચીને અને દેવું કરીને ઇંગ્લેન્ડ પહોંચેલા મોહને 3 વર્ષના અભ્યાસના અંતે બારિસ્ટરની ડિગ્રી મેળવી. અંગ્રેજી ભાષા તરફનો ડર હતો એ પણ વાંચન અને અભ્યાસ દ્વારા દૂર કર્યો. ઇંગ્લેન્ડના એ સમયના જાણીતા બારિસ્ટર મિત્રો પાસેથી માર્ગદર્શન લીધું. કાયદાનું ઊંડું જ્ઞાન પણ મેળવ્યું અને બારિસ્ટર તરીકે પોતાની નોંધણી પણ કરાવી લીધી. ઘરના સૌ મોહનની પાછા આવવાની રાહ જોતા હતા. સૌને આશા હતી કે બારિસ્ટર બનીને આવેલો મોહન સારી આવક રળશે અને તેમનો પરિવાર એ આવક પર નભશે. પરંતુ મોહન માટે હિન્દુસ્તાનમાં બારિસ્ટરની સફર નિષ્ફળતાઓ લઈને આવી. મોહને કાયદા અને અંગ્રેજી ભાષાનો તો અભ્યાસ કરી લીધો હતો, પરંતુ વકીલ માટે જરૂરી હોય એવી વાકછટા કેળવી નહોતી. અદાલતમાં ન્યાયાધીશ સામે 2 વાક્યો બોલવામાં પણ મોહનને ચક્કર આવતા, જીભ થોથવાતી અને પગ ધ્રુજવા લાગતા હતા. હિન્દુસ્તાન આવ્યા બાદ મોહન પરિવાર સાથે મુંબઈ આવીને રહ્યા અને ઘરની બહાર બેરિસ્ટરનું પાટિયું લગાવ્યું. આ રીતે મોહનની વકીલ તરીકેની કારકિર્દીની શરૂઆત થઈ. તેમના ભાઈ તેમના માટે કેસ શોધી લાવતા. આ દરમિયાન તેમને પહેલો કેસ મળ્યો. મમીબાઈ નામની મહિલાના આ કેસમાં એક દલાલ પણ હતો, જેને કમિશન પેટે થોડા રૂપિયા આપવાના હતા. મોહને તેનો ઇનકાર કર્યો અને દલાલી ચૂકવ્યા વિના કેસ ચલાવવાનું નક્કી કર્યું. અસીલે ફી પેટે 30 રૂપિયા આપ્યા. નક્કી કરેલા દિવસે મોહન અદાલતમાં ન્યાયાધીશ સામે હાજર થયો. પ્રતિવાદીની ઉલટ તપાસ માટે તે ઊભો થયો, પરંતુ તેના પગ ધ્રુજવા માંડ્યા, આંખે અંધારા આવી ગયા અને શું બોલવાનું હતું, શું પૂછવાનું હતું, મોહન બધું ભૂલી ગયો. આખરે મોહન કોર્ટમાંથી બહાર નીકળ્યો. તેણે અસીલને ફી પરત કરી અને કેસ બીજા કોઈને સોંપવા જણાવ્યું. આ નિષ્ફળતાએ મોહન પર ઊંડી અસર પાડી. તેણે જ્યાં સુધી બોલતા ના આવડે ત્યાં સુધી કોર્ટમાં ન જવાનો નિર્ણય કર્યો. વકીલાતના વ્યવસાયમાં મળેલી નિષ્ફળતાથી ડરીને મોહને બીજા વ્યવસાયના ક્ષેત્રમાં જોડાવાનું નક્કી કર્યું. તેમણે શિક્ષક તરીકે કામ કરવાનો વિચાર કર્યો, પરંતુ તેમાં લાયકાત ઓછી પડી. મુંબઈનું ખર્ચ મોંઘું પડતું હતું અને આવક નહોતી. આખરે મોહન અને તેમના ભાઈ મુંબઈથી ફરી રાજકોટ આવ્યા.
અહીં બંને ભાઈઓએ મળીને કામ શોધવાનું ઠરાવ્યું. ધીરે ધીરે મોહનને કાયદાકીય અરજીઓ લખવાનું કામ મળવા લાગ્યું અને તેની માસિક આવક 300 જેટલી થઈ. જો કે પોતે અદાલતમાં તો કેસ લડવા સક્ષમ ન બની શક્યા અને તેનો વસવસો મોહનને સતત રહ્યા કરતો. આ દરમિયાન મોહનને દક્ષિણ આફ્રિકાથી એક પેઢીના કેસનું કામ મળ્યું. હિન્દુસ્તાનમાં નિષ્ફળતાથી નિરાશ થયેલા મોહને તરત જ તે તક ઝડપી લીધી અને તેઓ દક્ષિણ આફ્રિકા જવા ઉપડ્યા. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.